નમસ્કાર મિત્રો, ePATHSHALA by D B Hariyani YouTube channel ઉપર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, ગુજરાતી સાહિત્યના વિડીયો લેક્ચરની સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગુજરાતી સાહિત્યનો અભ્યાસ ચાલુ છે અને એના એના વિશે ઘણા બધા અગાઉ વિડીયો લેક્ચર પણ અપલોડ કરી દીધા છે, તો સૌપ્રથમ એ બધા વિડીયો જોઈ લેવા વિનંતી. ત્યારબાદ આજના આ વિડીયો લેક્ચરમાં આપણે ગુજરાતી સાહિત્યના સૌ પ્રથમ કવયિત્રી એવા મીરાબાઈ વિશેનો અભ્યાસ કરવાનો છે અને મીરાબાઈ વિશે અગાઉની પરીક્ષામાં જેટલા પણ મહત્ત્વના પ્રશ્નો પૂછાઈ ગયેલા છે એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન પણ આજના આ વિડીયો લેક્ચરમાં જોવાનું છે, તો વિડીયોના અંત સુધી જોતા રહો. ચાલો શરૂ કરીએ આપણે હવે મીરાબાઈ વિશેનો એક અભ્યાસ. મીરાબાઈ, એમનો સમય છે ઈસવીસન ચૌદસો ને નવ્વાણુંમાં તેમનો જન્મ થયો હોવાનું માનવામાં આવે છે. મીરાબાઈને કેટલાક બિરુદો પણ મળેલા છે, તો એ બિરુદો જોઈએ તો પ્રેમની દીવાની, જન્મ જન્મની દાસી, આ બંને બિરુદ છે એ મીરાબાઈને મળેલા છે. કયા કયા બિરુદ છે? પ્રેમની દીવાની, ત્યારબાદ જન્મ જન્મની દાસી. હવે આપણે મીરાબાઈ વિશે કેટલીક તેમની બેઝિક માહિતી મેળવીએ તો તેમનો જન્મ મેડતા ખાતે થયો હતો, જે રાજસ્થાન રાજ્યની અંદર આવેલું છે. ત્યારબાદ તેમના ગુરુનું નામ રૈદાસ હતું અને એમના લગ્ન મેવાડના રાજા ભોજરાજ સાથે થયા હતા અને તેમના એક શિષ્ય હતા, એ શિષ્યનું નામ છે જીવા ગોસાઈ. અને મીરાબાઈને છે એ ગુજરાતી સાહિત્યના સૌ પ્રથમ કવયિત્રી ગણવામાં આવે છે. મીરાબાઈ વિશે આટલી કેટલીક મહત્ત્વની બેઝિક માહિતી હતી અને આ માહિતીમાંથી ગુજરાત સરકાર દ્વારા અગાઉની પરીક્ષાઓ લેવાયેલી છે, એમાં ઘણા બધા પ્રશ્નો પણ પૂછાઈ ગયેલા છે, તો આ દરેક માહિતીને વ્યવસ્થિત તમે યાદ રાખી લેજો. ત્યારબાદ મીરાબાઈ વિશેનો આગળ અભ્યાસ કરીએ તો મીરાબાઈ મેડતાના વિષ્ણુ ભક્ત રાઠોડ રાવ દુદાજીની પૌત્રી હતા. એટલે કે રાવ જે દુદાજી હતા એ એમના દાદા હતા મીરાબાઈના. ત્યારબાદ મીરાબાઈના લગ્ન બાળપણમાં ભોજરાજ સાથે થયા હતા અને નાની ઉંમરે તેઓ બાળ વિધવા થયા હતા.
તેઓના દિયર વિક્રમાદિત્યને મીરાબાઈની કૃષ્ણ ભક્તિ ન ગમતી હોવાને કારણે ત્રણ વખત મીરાબાઈને મારી નાખવાનો પ્રયાસ થયો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો રાણાની કનડગતથી કંટાળી મીરાબાઈ થોડો સમય મથુરા, ત્યારબાદ વૃંદાવન અને ત્યારબાદ છેલ્લે દ્વારિકા આવીને વસ્યા હતા. આ લાઈન છે એ મહત્ત્વની છે, કારણ કે આ લાઈનની અંદરથી અગાઉ પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે મીરાબાઈએ પોતાના જીવનના અંતિમ દિવસો ક્યાં આગળ વિતાવ્યા હતા, તો તેનો જવાબ આવશે દ્વારકા ખાતે તેમને પોતેને પોતાના જીવનની અંદર અંતિમ દિવસો વિતાવ્યા હતા. ત્યારબાદ આગળ જોઈએ તો આપણા ગુજરાતી સાહિત્યના એવા મહત્ત્વના સાહિત્યકાર એવા કવિ કલાપી એટલે કે સુરસિંહજી તખ્તસિંહ ગોહિલે નરસિંહ મહેતા અને મીરાબાઈ માટે ખરા ઇલ્મી ખરા સુરા એવો શબ્દ પ્રયોગ કરેલો છે. મીરાબાઈએ રચેલા આત્મચરિત્રાત્મક પદોમાં કૃષ્ણ ભક્તિના દર્શન થાય છે અને તેણીએ ગુજરાતી ભાષાને ઉત્તમ ઉર્મી ગીતો પણ આપ્યા છે. ત્યારબાદ આગળ જોઈએ તો પ્રેમલક્ષણા ભક્તિથી સભર મીરાના પદોમાં શૃંગાર રસ ભળેલો છે. અહીંયા મીરાબાઈના પદોમાં કયો રસ આવશે? શૃંગાર એટલે કે શણગાર, તૈયાર થવાનો રસ ભળેલો છે, એ પણ મહત્ત્વની બાબત છે. ત્યારબાદ મીરાબાઈના એક શિષ્ય હતા જીવા ગોસાઈ, તેમના વિશે બે મહત્ત્વની લાઈન કીધી છે મીરાબાઈએ, તો એની વાત કરીએ તો મીરાબાઈએ વૃંદાવનમાં એક મહાન સંતના દર્શનની વાંછના કરી ત્યારે તે સંતે જણાવ્યું કે પોતે કોઈ સ્ત્રીનું મુખ જોતા નથી. અંતે મીરાના આ મર્મ વચન સાંભળી તે સંતે પોતે મીરાના દર્શને ગયા હતા. તો એ સંત કયા દર્શને ગયા? ખુદ સંત મીરાબાઈના દર્શને ગયા હતા, તો એ સંત કયા હતા? તો કે જીવા ગોસાઈ હતા. અને આજ મીરાબાઈ એ જીવા ગોસાઈ વિશે કેટલાક એક ઉદ્ગાર પણ કરેલા છે. તો શું કહે છે મીરાબાઈ? આજ લગી હું એમ જાણતી કે વ્રજમાં કૃષ્ણ પુરુષ છે એક, એવા ઉદ્ગારો મીરાબાઈએ જીવા ગોસાઈ વિશે કરેલા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે મીરાબાઈની કેટલીક મહત્ત્વની કૃતિઓ વિશેનો અભ્યાસ કરીએ. તો તે મહત્ત્વની કૃતિઓમાં છે નરસિંહ રા માહિરા, આ કૃતિ અગાઉ પરીક્ષામાં પૂછાઈ ગયેલી છે. ત્યારબાદ સત્યભામાનું રૂસણું. હવે આ સત્યભામાનું રૂસણું છે એ અહીંયા નરસિંહ મહેતા અને મીરાબાઈ આ બંનેની કૃતિમાં કોમન સામ્યતા દેખાય છે, એટલે આ બાબત ધ્યાન રાખજો. ત્યારબાદ કૃષ્ણ ભક્તિના પદો.
આટલી મહત્વની તેમની કૃતિઓ છે.
અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ચાલુ રાખો, જેથી કરી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં મળતી રહે. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી અને તમારા મિત્ર સુધી શેર કરવા નમ્ર વિનંતી છે.
ત્યારબાદ મીરાબાઈની મહત્ત્વની પંક્તિઓ વિશે જોઈએ તો પ્રથમ પંક્તિ છે, પ્રેમની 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 રે મને વાગી કટારી પ્રેમની. આવી સરસ મજાની તેમને પંક્તિ રચેલી છે. ત્યારબાદ હારે કોઈ માધવ લ્યો વેચતી વ્રજ નારી રે. ત્યારબાદ જોઈએ તો જૂનું તો થયું રે દેવળ જૂનું તો થયું, મારો હંસલો નાનો ને જૂનું તો થયું દેવળ જૂનું તો થયું. આવી સરસ મજાની તેમણે પંક્તિઓની રચના કરેલી છે. ગોવિંદો પ્રાણ અમારો રે. ત્યારબાદ સાંઢવાળા સાંઢ શણગાર જે રે, આ પંક્તિ અગાઉ પરીક્ષામાં પૂછાઈ ગયેલી છે. ત્યારબાદ મને ચાકર રાખોજી, આ પંક્તિ પણ પૂછાઈ ગયેલી છે. મેરે તો ગિરધર ગોપાલ દુસરા ન કોઈ, મુખડાની માયા લાગી રે મોહન તારા મુખડાની માયા લાગી. આ દરેક પંક્તિ છે એ પરીક્ષામાં પૂછાઈ ગયેલી છે. રામ રમકડું જડિયું રે રાણાજી મને રામ રમકડું જડિયું. ત્યારબાદ આગળ જોઈએ તો વાગે છે રે વાગે છે રે વૃંદાવન મોરલી વાગે છે. આવી સરસ મજાની ગુજરાતી સાહિત્યની અંદર તેમણે પંક્તિઓની રચના કરી છે. હવે મિત્રો, આપણે મીરાબાઈ વિશે અગાઉની પરીક્ષામાં જેટલા પણ પ્રશ્નો પૂછાઈ ગયા છે તે પ્રશ્નોની ચર્ચા કરીએ. તો પ્રથમ પ્રશ્ન છે, ગુજરાતી સાહિત્યના પ્રસિદ્ધ કવિ મીરાબાઈને કોણે ઉછેર્યા હતા? તો તેમને દાદા રાવ દુદાજીએ ઉછેર્યા હતા. ત્યારબાદ આગળ પ્રશ્ન છે, મીરાબાઈના ગુરુનું નામ જણાવો. તો તેમના ગુરુનું નામ હતું રૈદાસ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન mirabai na pado કઈ ભાષામાં પ્રાપ્ત થાય છે? આ પ્રશ્ન કેન્સલ થયેલો છે, પરંતુ તેનો સાચો જવાબ આવશે વ્રજ ગુજરાતી ભાષામાં તેમના પદો પ્રાપ્ત થાય છે. નીચેનામાંથી કયું કાવ્ય મીરાબાઈનું નથી? તો ઓપ્શન જોઈએ તો મુખડાની માયા લાગી રે, માધવ ક્યાંય નથી મધુવનમાં, મને ચાકર રાખોજી, મેરે તો ગિરધર ગોપાલ. એમાંથી ઓપ્શન બી સાચો જવાબ રહેશે, માધવ ક્યાંય નથી મધુવનમાં. આ કાવ્ય છે એ મીરાબાઈનું નથી, બાકીના તમામ કાવ્યો છે એ મીરાબાઈના છે. આગળનો પ્રશ્ન જોઈએ તો મેરે તો ગિરધર ગોપાલ દૂસરા ન કોઈ, આ પંક્તિ કોની છે? તો આ પંક્તિ મીરાબાઈની છે.
ત્યારબાદ મુખડાની માયા લાગી રે પદ કોનું છે? તો આ પદ છે એ મીરાબાઈનું છે. આગળનો પ્રશ્ન જોઈએ તો આજ લગી હું એમ જાણતી કે વ્રજમાં કૃષ્ણ પુરુષ છે એક, એવા ઉદ્ગારો મીરાએ કોને સંબંધીને કર્યા હતા? તો તેમના શિષ્ય હતા જીવા ગોસાઈ, તેમના વિશે એમણે એવા ઉદ્ગારો કર્યા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ભજન કીર્તનથી મીરાને વિમુખ બનાવવા કોના દ્વારા માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવતો? તો વિક્રમ આદિત્ય વિક્રમસિંહ દ્વારા તેમને ત્રાસ આપવામાં આવતો હતો. આગળનો પ્રશ્ન જોઈએ તો નરસિંહરા માહેરા કૃતિના રચયિતાનું નામ જણાવો. તો આ કૃતિ મીરાબાઈની છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, મીરાબાઈના લગ્ન મેવાડના રાણા સંગ્રામસિંહના પાટવી પુત્ર ખાલી જગ્યા સાથે થયા હતા. તો રાજા ભોજરાજ સાથે થયા હતા એમના લગ્ન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, મીરાએ જીવનના અંતિમ વર્ષો ક્યાં વિતાવ્યા હતા? તો મીરાએ જીવનના અંતિમ દિવસો દ્વારકાની અંદર વિતાવ્યા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, મીરાબાઈ ક્યાંના વતની હતા? તો મીરાબાઈ છે એ મેડતાના વતની હતા, જે રાજસ્થાનની અંદર આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, મીરાના પદોમાં કોની ભક્તિ વિશેષ છે? તો મીરાના પદોમાં ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ વિશેષ છે. આગળનો પ્રશ્ન રિપીટ થઈ ગયો છે, તેની વાત હવે નહીં કરીએ. ત્યારબાદ એની પછીનો પ્રશ્ન પણ રિપીટ થઈ ગયેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો મીરાએ નાનપણમાં મેડતામાં રહી કોની પાસેથી ભક્તિનો અખંડ રસ પીધો હતો? તો રાવ દુદાજી પાસેથી રસ પીધો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન રિપીટ થઈ ગયો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો મીરાબાઈએ વૃંદાવનના એ મહાન સંતના દર્શનની વાંછના કરી ત્યારે તે સંતે જણાવ્યું કે પોતે કોઈ સ્ત્રીનું મુખ જોતા નથી. અંતે મીરાના વર્મવચન સાંભળી તે સંતે પોતે મીરાના દર્શને ગયા હતા. આ સંતનું નામ હતું જીવા ગોસાઈ. તેમના જે શિષ્ય હતા તેમના વિશે આવા ઉદ્ગારો કરેલા હતા. ચાલો આગળનો પ્રશ્ન રિપીટ થાય છે અને છેલ્લો પ્રશ્ન જોઈએ તો મીરાબાઈ વિશેનો, સાંઢવાળા સાંઢ શણગાર જે રે પંક્તિના રચયિતાનું નામ જણાવો. તો આ પંક્તિ છે મીરાબાઈની. Thank you for watching.